નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે જીરુમાં ખાતર વિશેની, કે જીરુમાં પાયામાં અને ડોઝમાં ખાતર કયું આપવું, કેટલું આપવું, ક્યારે આપવું. પણ એ પહેલાં થોડીક આપણે બેઝિક વાત કરીએ તો કે જીરું છે એ ક્યુમિનિયમ સાયમેનિયમ વૈજ્ઞાનિક નામ છે. એપીએસસી ફેમિલી એટલે કે એપીએસસી કુળમાંથી આવે છે. બીજું અંબેલી ફેરી ફેમિલી પણ કહેવાય છે, કે જે ગયણા આકારનો જેનો શેપ થતો હોય એ બધા પાક છે એ આની અંદર આવતા હોય છે. હવે આમાં કયા કયા પાક આવે છે તો આપણે આમ વાત કરીએ તો કે જીરું ઉપરાંત છે ધાણા છે, વરિયાળી છે, અજમો છે, હિંગ છે. આ બધા પાક જે છે એ બધા એપીએસસી ફેમિલીમાં આવે છે. હવે આ બધા પાકમાં અલગ અલગ પ્રકૃતિ પ્રમાણે હોય છે કે અમુકને પાણી વધુ જોતું હોય, અમુકને પાણી ઓછું જોતું હોય, અમુકને મધ્યમ જોતું હોય. હવે જીરુનો જે પાક છે એ જીરું આ ઓછા પિયતે સૂકા વાતાવરણમાં, સૂકી જમીનમાં થતો પાક છે. આખા ભારતની વાત કરીએ તો કે ટોટલ પ્રોડક્શન જે થાય છે એમાંથી 70-75%, વિશ્વનું જે પ્રોડક્શન છે એમાંથી 70-75% પ્રોડક્શન છે એ ભારતમાં થાય છે. ત્યાર પછી સિરિયા છે, પાકિસ્તાન છે, તુર્કી છે, એમાં થોડું ઘણું ઉત્પાદન થાય છે. ભારતમાં જે કંઈ પ્રોડક્શન થાય છે એમાંથી 100% પ્રોડક્શન જે ગણીએ તો કે ગુજરાત અને રાજસ્થાન બેમાં થાય છે. ગુજરાતનો હિસ્સો જોઈએ તો 60% જેવો છે, રાજસ્થાનનો છે એ 40% જેવો છે. થોડું ઘણું આગળ પાછળ વધઘટ વાવેતર પ્રમાણે અને ઉત્પાદન પ્રમાણે હોય છે. જ્યારે વાવેતર વિસ્તારની વાત કરીએ તો કે રાજસ્થાનમાં વાવેતર વિસ્તાર ઘણો મોટો છે, પણ એની પ્રોડક્ટિવિટી એટલે કે ઉત્પાદન ક્ષમતા છે એ બહુ ઓછી છે. જ્યારે ગુજરાતમાં વાવેતર વિસ્તાર ઓછો છે પણ પ્રોડક્શન કેપેસિટી એટલે કે પર એકરે ઉત્પાદન ક્ષમતા વધુ છે. દાખલા તરીકે, ઉદાહરણ તરીકે જોઈએ તો કે રાજસ્થાનમાં એક એકરે 10-12 મણ થતું હોય તો આપણે અહીંયા 15થી 20 મણ એક એકરે ઉત્પાદન આવે છે. તો આવી રીતે ગુજરાતની અંદર જે છે કે એમાં માવજત ઘણી બધી કરવામાં આવે છે, પ્રોપર ટ્રીટમેન્ટ પણ ખાતરની, ફૂગનાશકની કરવામાં આવે છે. એટલે જીરું જે છે એ પાક આમ જોઈએ તો એવો છે કે એ વાવેતર કર્યું ત્યાંથી લઈને આપણે કોથળા ભરાય ત્યાં સુધી એને ફાઇનલ આપણે કહી ન શકીએ કે જીરું થશે એમ. કેમ કે જીરું એટલો બધો સેન્સિટિવ છે કે વાઢ્યા પછી આપણે ખેતરમાં પાથરા પડ્યા હોય તો પણ એમાં કાળી ચરમી લાગી જાય છે, ફેલ થઈ જાય છે. પણ છેલ્લા 5-7 વર્ષથી જોઈએ તો કે 5-7 વર્ષમાં એવું નથી બન્યું કે કોઈને જીરું 10 વીઘા હોય કે 20 વીઘા હોય આખું ફેલ થઈ ગયું. ઉત્પાદન જે આપણે એક એકરે 15-20 મણ હોય એની જગ્યાએ કદાચ 10-12 મણ થાય, 7-8 મણ થાય, પણ છંટકાવ કરતાં કરતાં, વહેલું પકવતા, સલ્ફરનો ઉપયોગ કરતાં પકવી અને કાંઈક થોડો ઘણો ભૂકો ભાકો હાથમાં આવે. હવે ખાતરની જરૂરિયાતમાં આમ જોઈએ તો કે જીરું 3થી 4 પિયતમાં થતા હોવાથી જે કાંઈ મેજોરિટી ખાતર છે એ પાયામાં જ જો આપી દઈએ તો વધારે સારું પડે છે. કેમ કે જીરુને ઉગવામાં 10થી 15 દિવસનો ગાળો લાગતો હોય છે. હવે જીરુમાં આપણે એગ્રીકલ્ચર યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે વાત કરીએ તો કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણ વસ્તુ છે એ 30 kilo nitrogen, 20 kilo phosphorus, 20 kilo potash પ્રતિ હેક્ટરે જરૂરિયાત હોય છે. પણ આપણે મોટું મોટું આમ જોઈએ કે ભાઈ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જે કિલોમાં આપ્યું છે તેને આપણે જે અત્યારે મળતા ખાતર જે છે ડીએપી હોય, 20-20-0 હોય, 12-32 હોય, સિંગલ સુપર હોય, આ બધા ખાતર છે તો એમાં કે કેટલું આપણે વાપરી શકીએ? તો કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ એટલે કે 12-32-16 એક એકરે 25 કિલો આવે એ રીતે વાપરી શકાય. એની સાથે આપણે જો carrier base consortia nitrogen, phosphorus, પોટાશના જે બેક્ટેરિયા આવે છે એ પણ જો નાખવો હોય તો એક એકરે 25થી 50 કિલો નાખી શકાય. એમાં મેલોક્ઝા એનપીકે 4G છે એ પણ સાથે એમાં મિક્સ કરી શકાય. બીજું વધારાનું કે ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઓછું હોય તો એને વધારવા માટે આપણે લીંબોળીનો ખોળ છે, દિવેલીનો ખોળ છે, આવા કોઈ પણ ખોળ પર એકરે 100થી 200 કિલો આપણે વાપરી શકીએ. એમાં મેલોક્ઝા ઓર્ગેનિક કરી અને જે મિક્સ ખોળ આવે છે એ આપણે એકરે 1થી 2 બેગ વાપરી શકીએ. ખર્ચો જો વધતો હોય તો આપણે ખાલી એમાં 12-32-16 છે અથવા ડીએપી છે એનો ઉપયોગ કરી શકાય. સલ્ફરનો પણ થોડો ઘણો ઉપયોગ કરી શકાય. કેમ કે આનું સુગંધિત જે તેલ છે એના તેલની ટકાવારી વધારવા માટે અથવા એની સુગંધ વધારવા માટે જે સલ્ફર છે એ સલ્ફરનો આમાં ઘણો બધો અગત્યનો રોલ હોય છે. પોટાશ છે એમાં દાણા માટે પણ એનો અગત્યનો રોલ હોય છે. હવે નાઇટ્રોજન જે આપવાનો છે એ જો બે ભાગમાં આપણે આપીએ તો વધારે સારું, કે અડધો પાયામાં અને અડધો પછી આપણે જ્યારે 21થી 30 દિવસ આજુબાજુ જ્યારે ત્રીજું પિયત આપીએ છીએ ત્યારે. કેમ કે જનરલી આપણે 4 પિયતની ગણતરી કરતા હોઈએ છીએ કે પહેલું પિયત, પછી પાંચમા છઠ્ઠા દિવસે બીજું પિયત, પછી 25મા દિવસે ત્રીજું પિયત અને 40, 45 કે 50 દિવસે ચોથું પિયત. એ રીતે 4 પિયતમાં જીરું આપણે પકવી દેતા હોય. એટલે જ્યારે ત્રીજું પિયત આપવાનું થાય ત્યારે એમાં નાઇટ્રોજન ફક્ત જો આપવાનું હોય તો યુરિયા આપણે એક એકરે 15થી 20 કિલો આપી શકીએ. ઘણી જગ્યાએ એવું બને છે કે એક એકરે એક એક થેલી યુરિયા આપી દેશે, એટલે એમાં રોગ આવવાની શક્યતા વધી જાય. હવે જ્યારે આપણે ડોઝ તરીકે યુરિયા આપીએ છીએ ત્યારે એની સાથે જે ગૌણ તત્વ અને સૂક્ષ્મ તત્વ આવે એવું ખાતર જો આપવું હોય તો મેલોક્ઝા પૂર્તિ 5G પણ આપી શકાય, કે જેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને માઇક્રોન્યુટ્રન્ટ આવી જાય છે. બીજી ઘણા બધા પ્રકારની ખાતરની કીટો આવતી હોય, જેમ કે મેલોક્ઝા પાવર કીટ આવે છે કે એમાં zinc sulphate, ferrous sulphate, magnesium sulphate, આ બધાય 6 પ્રકારના ખાતર છે એમાં આવી જાય છે. ત્યાર પછી એક નવી કીટ જે લોન્ચ કરી છે લિટમસ પોષક કીટ કરી, કે જેમાં 10 કિલો છે એ મેગ્નેશિયમ સલ્ફેટ છે, 10 કિલો છે એમાં જાઇમ ગ્રેન્યુલ છે, 10 કિલો મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ છે અને 3 કિલો 90% સલ્ફર છે. આ 33 કિલો છે એ આપણે 1થી 2 એકર સુધી પણ આને આપણે કીટને વાપરી શકીએ. એટલે કે પાયામાં જો આપણે ખાલી ડીએપી અને એની સાથે એનપીકેના કન્સોર્ટિયા અને એની સાથે ખોળ, આ ત્રણ વસ્તુ મિક્સ કરીને વાવી શકાય. ડોઝમાં જ્યારે આપવાનું હોય ત્યારે યુરિયા સાથે કોઈ પણ માઇક્રોન્યુટ્રન અથવા કોઈ પણ પ્રકારની ખાતરની કીટ આવે એ કીટ મિક્સ કરી અને આપણે આપીએ તેમાં વજનમાં અને ઉત્પાદનમાં સારું પડે. બીજું ખાતર તરીકે જ્યારે એમાં માંજર આવે એટલે કે વરિયાળી આવે, જાંબલી દેખાવા માંડે, એ વખતે છંટકાવની અંદર આપણે 0-52-34 પંપે 100 ગ્રામ અને 25 ગ્રામ બોરોન એટલે કે ડાયસોડિયમ ઓક્ટાબોરેટ ટેટ્રાહાઇડ્રેટ જે 20% બોરોન આવે છે એ બે મિક્સ કરી અને છંટકાવ કરવામાં આવે તો એમાં ફ્લાવરિંગમાં, દાણાના વજનમાં, સાઇઝમાં એમાં સારું એવું પરિણામ મળે છે. જ્યારે જીરું દાણા ચડી ગયા હોય, પીળું પડવાની જ્યારે શરૂઆત થાય ત્યારે પોટેશિયમ સલ્ફેટ એટલે કે 0-0-50 એ પોટેશિયમ થાયોસલ્ફેટ એ પણ આપણે પંપે 100 ગ્રામ રાખી અને છંટકાવ કરી શકીએ. તો આવી રીતે ખાતરનું જો શેડ્યુલ કરી અને જીરુના પાકમાં આપણે માવજત કરીએ તો વજનમાં અને ઉત્પાદનમાં સારું રહે. પણ આ જે કંઈ માવજત છે એ જીરુની કન્ડિશન, વાતાવરણની પરિસ્થિતિ, ઝાકળનું પ્રમાણ, સુકારાનું પ્રમાણ, ચરબીનું પ્રમાણ, આ બધાય જે કંઈ રોગ આવે છે એ રોગને ધ્યાનમાં રાખી અને આપણે પ્લસ માઇનસ ટ્રીટમેન્ટ કરવી પડે. એવું નથી કે આટલી ટ્રીટમેન્ટ કરી દઈએ એટલે જીરું થાય. કેમ કે જીરું એટલે ઘણું બધું અઘરું છે કે જ્યારે ડિસેમ્બર જાન્યુઆરીમાં જો ઝાકળ છે, માવઠાની શક્યતા થાય તો જીરું બગડવાની શક્યતા બહુ રહેશે. તો આવી રીતે જીરું છે એને સાચવી. અને બીજું અગત્યનું એ છે કે જીરામાં જ્યારે બીજા કોઈ પણ પાક હોય એમાં 100-150 ફીટ સુધીના લંબાઈવાળા ક્યારા હોય ચાલે. જીરું પાક એવો છે કે 50-60 ફૂટથી લાંબો કેરો હોવો જોઈએ નહીં, પાણી ભરાઈ રહેવું ન જોઈએ, ઢાળવાળો કેરો હોવો જોઈએ. આ બધા પરિબળો ઘણા બધા એમાં કામ કરે છે. તો આ હતી આપણે જીરુમાં ખાતર વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.